હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારું અભિવાદન. યોહાનની લખેલી સુવાર્તા તેનો આઠમો અધ્યાયના સાતમા કલમમાં આપણે એમ વાંચીએ છીએ કે તેઓએ તેને પૂછ્યા કર્યું ત્યારે તેને ઊભા થઈને તેઓને કહ્યું કે તમારામાં જે કોઈ પાપ વગરનો હોય તે પહેલાં તેના પર પથ્થર નાખે. એક દિવસ શાસ્ત્રી અને ફરીસી એક સ્ત્રીને મંદિરમાં પ્રભુ ઈસુની પાસે લઈ આવ્યા, જે વ્યભિચાર કરતા પકડાઈ ગઈ હતી. તે સ્ત્રીને વચમાં ઊભા રાખીને તેનો ન્યાય કરવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તને કહ્યું. ત્યારે પ્રભુએ કહ્યું, તમારામાં જે પાપ વગરનો હોય તે પહેલા તેના પર પથ્થર નાખે. પથ્થર મારવું એટલે કે ન્યાય કરવું. જે પાપ કરે છે તેને તેનો પાપનો દંડ મળે છે અને મળશે જ. પણ પ્રભુ કહે છે કે તમારામાં જે પાપ વગરનો હોય તે તેને પથ્થર મારે. પણ જેને પાપ કર્યું હોય તે કેમ કરીને બીજાનો ન્યાય કરી શકે? જો મારા આંખમાંના ભારોટિયાને ન જોતા હું કેવી રીતે બીજાના આંખમાંથી તણખલું કાઢી શકું? આમ ના થઈ શકે. દેવ એક જ છે જે સાચો ન્યાય છે. દરેક મનુષ્ય તેની સામે પાપનો દંડ લેવાને માટે ઊભો રહેશે. પણ નિષ્પાપ અને નિર્દોષ પ્રભુ ઈસુ ખ્રિસ્તે મનુષ્ય જાતને બદલે તે દંડને વધસ્તંભ પર સહન કર્યું અને મરણમાંથી સજીવન થયો છે. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખે છે તે દેવના ન્યાયથી બચી શકે છે. ખરા ન્યાયના ન્યાયથી બચવાના માટે દેવ તમારી સહાયતા કરે. આભાર.
ઘડો મૂકો ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.